બગસરાના માણેકવાડા ગામે ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ગામના વિકાસના કામોને લઈને 3 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. ગામ લોકોમાં ખુશી જોવા મળી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 11 વર્ષ પૂર્ણ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ ઉજવણી થઈ રહી છે, ત્યારે ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા છેવાડાના લોકોને સરકારની વિવિધ યોજનાનો લાભ અને સારી સુખાકારી સુવિધા મળે તેવા પ્રયાસો કર્યા છે. તે અન્વયે બગસરા તાલુકાના માણેકવાડા ગામ આવ્યું છે. ગામના વિકાસ કામોને લઈને સરપંચ વિપુલભાઈ વજુભાઈ સાવલિયા દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરતા ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા 3 કરોડ રૂપિયા જેવી માતબર રકમની ગ્રાન્ટ મંજૂર થતા વિકાસના કામોનો હુકમ ગામના સરપંચ વિપુલભાઈ સાવલિયા અને ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા આપવામાં આવ્યો હતો. આ તકે તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, સાંસદ ભરતભાઈ સુતરિયા, સરપંચ વિપુલભાઈ સાવલિયા સહિત ગામના લોકો અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. JKS NEWS GUJARATI સાથે રોમિલ મલોર, બગસરા.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. મારા બગસરા તાલુકાનું માણેકવાડા ગામ એ અતિ પછાત ગામ છે અને ડીએનએફની ગ્રાન્ટ, એટલે કે ખાણ ખનીજ વિભાગની ગ્રાન્ટ જે 1 કરોડ રૂપિયા મારા ભાગમાં આવતી હતી, એ મેં 1 કરોડ રૂપિયા આપી અને ચારેય ધારાસભ્યોને, સાંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાના આગેવાની નીચે ચારેય ધારાસભ્યોને મેં વિનંતી કરતા ચારેય ધારાસભ્યોએ 50-50 લાખ વધારાના મને આપીને 3 કરોડ રૂપિયા માણેકવાડા ગામને, માણેકવાડા ગામ ખૂબ સારું બને, રળિયામણું બને એના માટે બધા ધારાસભ્યોને, સંસદ સભ્ય એમાં સહભાગી બન્યું છે. અને ગ્રામ પંચાયતના સરપંચશ્રી અમારી હાજરમાં અત્યારે અમારી સાથે જ છે. એને આખી યાદી મેં એને આપી છે 3 3 કરોડની. આ કામ વહેલી તકે શરૂ થાય અને ગામનું જે રળિયામણું ગામ બને એવી આજે સૌને લાગણી સાથેની વિનંતી કરી છે અને સરપંચશ્રીને પણ રજૂઆત કરી છે, વહેલામાં વહેલી તકે એનું કામ શરૂ કરો અને ગામ રળિયામણું બને એવા બહુ. માણેકવાડા ગામમાં ખાસ કરીને બાળકોને રમવા માટેનું એક સ્ટેડિયમ બનાવવાનું છે, ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એના આપણે 35 લાખ રૂપિયા જેવા આપ્યા છે. ગામમાં જે નર્સિંગ સ્ટાફ માટે જે ક્વાર્ટર નથી એના પણ આપ્યા છે. ગામના તમામ રોડ માટેના જેટલા રોડ છે ગામમાં એ બધાએ રોડ બ્લોક રોડથી મટી લેવા માટે એને પણ પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટ આપી છે. ગામમાં જવા માટેનો એક બેઠો કોઝવે છે, એનો પુલ પણ આપ્યો છે. અને ગામના વિકાસના તમામે તમામ પ્રકારના જે જરૂરિયાત હતી એ સરપંચશ્રીના ગામના આગેવાનોને સાથે રાખીને એને જે માગણી કરી હતી એ તમામ પ્રકારના કામ 3 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આજે સરપંચશ્રીને જાહેર યાદી આપી છે મેં.